પાવર શેરો છે.
મારી બધી નણંદો છે નઠા. આ મારી જેઠાણીને જોર બહુ લાવે, વ્રજ મને કોણ લઈ. એ અમારા ફઈજી તો વટીલા અને
દાદા અમે મર્સિડીઝ લઈ આવજો. મારા વેવાણ લટકડિયા લેતા આવજો.
અચ્છા.
તમે જૂની પેરી સાડી,
એ હાવ નવી.
હવે લાજો વરની મારી મારી વેવાણ લટકડિયા લેતા આવજો. એ નીકળી જજે માંડવાની ભાઈ,
આઈ પૂગી ગઈ લ્યો.
એ નીકળી જાજે જેતપુરની ભાઈ, આ હોશિયારી સીટને કરો છો. એ નથી તમારા પઢિયારના
શું કીધું?
હવે અમારા બેની બાનરા આ સાગલાયું સીધને કરો છો.
એ તમે કે દાદા વેવણ લાડવા બનાવશો,
કાયું રાખો.
એ તમે કે દાદા વેવણ મોહનથાળ બનાવશો, એ નથી તારે ખમણનો મેળ, એ નથી તમારે ઈડલીનો મેળ, એ હોશિયાર સીટને કરે તો.
એ તમે કે દાદા અમે ઓડી લઈ આવશું.
એવું છે?
એ તમે કે દાદા અમે મર્સિડીઝ લઈ આવશું.
ઓહો.
એ નથી તમારે એલી એલી, નથી તમારે સાયકલ નો નથી તમારે સાયકલ નો આ હોશિયારી સીધને કરો છો.
એ ઓડીને સાયકલ ના જમાના વયા ગયા,
તો સીધા છે.
એ ઓડીને સાયકલ ના જમાના વયા ગયા, એ લાવ્યા મર્સિડીઝ માં જા, લાવ્યા અમે મર્સિડીઝ માં જા, એ હોશિયારી સીટને કરે તો.
એ છેલ ઘડી છેલ ઘડી છેલ મારી વેવણ, આટલો બધો પાવર શેનો છે?
એ છેલ ઘડી છેલ ઘડી છેલ મારી વેવાણ, એટલી બધી હોશિયાર શેની છે?
એ તું તો ભાડે જાનડિયું લઈ આવી મારી વેવણ, આટલી બધી હવા તને શેની છે?
એ કન્યાની માને જાજા કરી અને વેવાણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ ફટાણા બધાય બહુ ગાહું છેટાની વાત છે. અને બીજી વાર મને હરખ માતોય નથી. એક વાર જય સ્વામી.
તકલીફ નથી પડી ને?
જરાય તકલીફ નથી પડી. આમ જાનડીયું જોયું કે એવું હાંટી લેવા મારા ફઈજી આવ્યા છે, મારા કાકીજી આવ્યા છે, મારા મોટા નણંદ જેઠાણી બધા આવ્યા છે.
એ
આ તો મારા મોટા નણંદની ભની કઈ ગઈ? જા બેઠો ભનો મારા મોટા નણંદનો.
હા હા,
બધા આવ્યા છે. બધાને હવારોથી હાચવાના છે. નાસ્તા પાણીની વ્યવસ્થા કરજો, વાતો હવારોથી કરજો.
કઈ વાંધો નહીં વેવાણ.
મારા દીકરાને પોખી લો. મારો પતુ પેલો વેલો પૈણે છે.
એ બધાને છોકરા પહેલી વાર જ પરણતા હોય.
એવું કઈ નહીં. મંજુમાં આપણે ઓલો કડવા બાપાનો છોકરો ત્રણ વાર ન પૈણો, અમુક ત્રણ ત્રણ વાર પૈણો, અમુક ના એકેય વાર વારા ન આવતા. જટ પોખી લ્યો. કેવી વાત કરો, ભૂખ હોય તો થોડા આમ જાન લઈને આવડી આવ્યા હોય. હે, અમારે કાંઈ ઘટતું નથી. મારા ભાઈ પૂછો, આપણે કાંઈ ઘટે તો ભૂખ કાંઈ નથી. પણ આ તો દુનિયાના રીત રિવાજ પ્રમાણે મારા ફઈજી મારા કાકીજી આખી દુનિયાનો ને આખી શેરી સોસાયટી ને બધાયનો કરિયાવર ફંફોળી ફંફોળી જોઈ આવે તો અમારે ઘેરે કાલ જોવા આવે તો કેવા છે, આ આ વસ્તુ આપી છે.
કઈ વાંધો નહીં વેવાણ.
શું આપ્યું?
તમે જે લિસ્ટ કરીને મૂક્યું હતું ને એ ટોટલ વસ્તુ મૂકી દીધી.
એ લિસ્ટમાં તો ટીવી લખ્યું તું પણ ભૂલી ગયા છો.
મૂક્યું છે વેવાણ.
તમે કહેતા ટીવી નથી મૂક્યું, ટીવી મૂક્યું છે.
હા, મૂક્યું જ હોય ને.
ઓલું ભીતે ચોટી જાય ઈ.
હા, એ જ મૂક્યું.
હા, ઈ જ આપજો. મારા ભાઈજીને જે સાઈડ ટીકા હુતા હુતા જોવાનું હોય, રિમોટ ન આપતા.
કેમ વેવાણ?
એ હું જ રિમોટ જેવી છું, મેં કંઈક ચેનલ ફેરવી નાખી, મારે રિમોટની જરૂર નથી.
તમારે ક્યાંક બહાર જવાનું થયું હોય તો?
તો મારા ભાઈજી દઈ જાય ટીવી, આમ આપોઆપ ચેનલ માટે ફરવા.
તમારે ફઈજીને ક્યાંક જવાનું થાય તો?
એ તો મારા સાસુ બેસે તો ટીવી નો ભૂકો બોલી જાય.
એમ
હા, અને વેવાણ જમવાનું બહુ સારું બનાવ્યું.
એ
ચાપડી હતી, કચોરી હતી, કઈ ખબર ના પડી.
ચાપડી જ હતી વેવાણ.
એવું હતું, બહુ સારું હતું, બહુ સરસ જમવાનું હતું.
હા,
તો હાંજે જમવા જાતી હતી ને, એ અમારા ભાઈજી ખાવું બહુ હઠીલા, અને આ મારી બધી નણંદો તે નઠાઈ.
એ અમારા ફઈજી તો વટીલા અને અમારી બધી નણંદો છે નઠા. અમારી જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય? ઈ મારી જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય? અને આ બહેનોને લગતું ગીત સરસ મજાનું. એ આંબોડો જાંબોડો કેરીને કોટ ઈમડો, તાલી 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 તાલી. આંબોડો જાંબોડો કેરીને કોટ ઈમડો, રાઈ દામોદર નૌતર્યા, જાતા નાયા જમનાજી, વળતા નાયા ગંગાજી, પાડે બેઠા પરસોત્તમ, કાંઠે બેઠા ગોરમાં, શંકરને ઘેર પાર્વતી, રાધાને ઘેર રાધાજી, બ્રહ્માને ઘેર બ્રહ્માણી, વિષ્ણુને ઘેર લક્ષ્મીજી, ગોરને ઘેર ગોરાણી, જાતા નાયા જમનાજી, વળતા નાયા ગંગાજી, પાડે બેઠા પરસોત્તમ. એ સુપડાયો શ્રી રામના. જાંબોડો જાંબોડો કેરીને કોટ ઈમડો, રાઈ દામોદર નૌતર્યા, જાતા નાયા જમનાજી, વળતા નાયા ગંગાજી, પાડે બેઠા પરસોત્તમ, કાંઠે બેઠા ગોરમાં, શંકરને ઘેર પાર્વતી, વિષ્ણુને ઘેર રાધાજી, ગોરને ઘેર ગોરાણી, બ્રહ્માને ઘેર લક્ષ્મીજી, કાંઠે બેઠા ગોર. એ સુપડાયો શ્રી રામના. એ એ આંબોડો જાંબોડો કેરીને કોટ ઈમડો, આંબોડો એ સુપડાયો શ્રી રામના. સંદીપભાઈ આવતા રહ્યો. એને તો ખબર ન હોય કે આ બધું વેવાણ સાંભળતી હશે.
હા,
તે બાયું વાતો કરતી હતી તો કે સગુણાના ભાઈ ઉગડી ગયા ભાઈ, ઈ કે એને તો હાહુ મળી અંબાને માથે જગદંબાનો અવતાર, આવું કહેતી હતી. લ્યો
તમારે સાંભળવામાં મિસ્ટેક થઈ ગઈ છે વેવાણ.
તો કાંઈ બહુ સારું કીધું છે.
કૌશલ્યાને કઈ કઈ મળી એવું કીધું,
હા, એ હારું નહીં, બહુ સારું બોલ્યા તમે તો વાંધો નહીં.
હારું જ કીધું
બાકી બોલી લો, ખીચાઈ લો એટલું, બાકી અંદરથી પોલી ગાભા જેવી છું, નાયલોન ખમણ જેવી.
તો દેખાય જ છે.
અને અટાણની વહુને બા કઈક કેવું પડે, નહીંતર હિતેર વરે લુગડા ધોવાનો વારો આવે, બા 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 કરે ને બા મળે તપેલું વિસરવા. એ હિતેર વરે પાછું આપણે વહુ થવું પડે તો, એટલે એવું ન શીખવાડતા.
તમારા ઘરે તમે કપડા ધો કે તમારા સાસુ?
એ કે નહીં વોશિંગ મશીન તો આમ એવું લાગ ખોટવાઈ જાય, આ તો આવડે છે કપડા ધો.
એ આવડતું જ હોય ને.
અમે મારી જિંદગીમાં બે જ આશા હતી, એક આ પતુને પરણાઈ દેવો અને મારે ને માર ફઈજી ને કાકીજી ને બધા વ્યુ જાવ છે ચાર ધામની જાત્રાએ.
હા, ક્યાં ક્યાં જવાના?
એ ગોકુળ, મથુરા, વનરાવન, આમ કેદાર બધે જાવ છે. છેલ્લે તિરુપતિ બાલાજીનું રાખ્યું, ત્યાં ટકો ન કરાવવો પડે.
કેમ? કાંઈ વાંધો નહીં, જાત્રામાં જાઓ ત્યારે કહેજો, પડો લઈને આવશું.
આવજો, ફળ લઈને આવજો. હું લઈને આવશો?
સાકર જ હોય ને વેવાણ.
એવા હાકરિયા લઈને આવતા નહીં, હાકરિયા લઈને આવતા નહીં.
તો
મારા ફઈજીને ભાવશે કાજુ કતરી.
તમને
બદામનો હલવો, બોમ્બેનો હલવો, મને ભાવે દૂધીનો હલવો, બધું લઈને આવજો, નહીં તો ન આવતા.
કાંઈ વાંધો નહીં વેવાણ.
ઠીક માં આવવાના છો?
ફેર નથી વેવાણ.
પાછી ફેરની વાત કરી, ફેર તો હોય પણ તમે કેટલા આવો, મારે કેટરસ વાળાને કહેવાનું હોય, જમવાનું એ પ્રમાણે આંકડો કહી ગયો.
સાતસો આઠસો આવશો અંદાજે.
કેટલા?
સાતસો આઠસો.
સાતસો આઠસો કે ઢેકમાં જોયા છે? આ ઢેક લઈને આવવાના કે ખાતર પાડવા?
એ અમારે વ્યવહાર હોય ને વેવાણ.
એ સાતસો આઠસો નહીં, હજાર જણા આવજો. મારે ત્રણસો વીઘાની તલી ઊભી છે ને વાટવાની બાકી છે.
એટલે ત્યાં અમને તલી વાઢવા તેડાવો છો કે ઢેક જમાડવા?
બધું કરવું પડે. ઉનાળા ઉનાળુ માંડવી વાવી છે તો તું ઉનાળો અટાણે તો હજી ઊભી ન હોય.
એ હજી બાકી છે. મોડી લાવી.
મોટી વાવી હતી તે અમારે છે ને ઓણ આવ્યા નથી ખેતી કામ કરવા વાળા.
હા,
તે આઠ દી રોકાવ ને તો મારા તલી બલી વઢાઈ જાય ને કામ બધું ચોખ્ખું થઈ જાય ખેતર. અને અમારે શું છે, તલી બલી વઢાઈ પૈસા આવે તો તમારી દીકરી વાપરે, હું તો ખડ્યું પાંચસો કાલે લઈ જાઉં, કઈ નક્કી નહીં.
જરાય લાગતું નથી.
હારો લ્યો, વાતું બહુ થઈ ગયા, હરતે આવી ગયા. ઝટ દીકરીને હારી શિખામણ આપી અને વેલડામાં બેહાર લ્યો જાતા કરી.
ભલે
જય શ્રી કૃષ્ણ. આવો ને આવો હરખ રાખજો, હેઠો ઢોળાઈ ન જાય અને મોબાઈલ નો આપતા, આખો દી મોબાઈલમાં મા દીકરી વાતો.
ભલે વેવાણ.